બનાસકાંઠા જિલ્લાના પશુપાલકો દૂધમાંથી તો રોજગારી મેળવે છે, પરંતુ હવે ગાયના વેસ્ટ મૂત્રમાંથી પણ રોજગારી મેળવી રહ્યા છે. ભાભર તાલુકાના અબાળા ગામે મગનભાઈ પુરોહિત નામના એક યુવકે પોતાના ગૌપ્રેમી પિતાનું સપનું પૂરું કરવા ગૌમૂત્રની ડેરી શરૂ કરી છે.
પશુપાલન કરીએ છીએ. પહેલાં બનાસ ડેરીમાં દૂધ ભરાવતા હતા, હવે અમારી બાજુમાં ગૌમૂત્ર અબાળા ડેરી બનાવી છે. ડેરીમાં પણ અમે ગૌમૂત્ર ભરાઈએ છીએ. રોજના 10થી 15 લીટર ગૌમૂત્ર થાય છે. રોજના 5 રૂપિયા લીટર લઈ જાય છે ઘરે બેઠા, અને અઠવાડિયે કરો કે કેન મૂકી જાય છે અને અઠવાડિયે લઈ જાય છે, અને બહુ સારું રહે છે એમાં, અને અમારું ગુજરાન ઘર ચાલે છે.
કે પહેલાં અમને પણ મેં તમે આપ કીધું કેવી રીતે ચાલશે, અમારા ભાગીદારો પણ વચ્ચે એક ભાગીદાર છે એ પણ ઊભા થઈ ગયા કે એમાં કંઈ મળવાનું નથી અને તમે છોકરાઓને અહીંયા બરબાદ કરી નાખશો, તમે છોકરાને કંઈક શહેરમાં મોકલો. પણ મારા મનમાં એક વિશ્વાસ હતો કે ના, ગાય સુખને આપનારી છે, ગાય ધનને આપનારી છે, ગાય આરોગ્યને આપનારી છે, તો આપણને પણ કંઈ ને કંઈ આપશે. કેમ કે અમે લોકો પહેલાંથી ગાયના ઝરણમાંથી ઘણી બધી દવાઓ બનાવતા હતા, તો એમને દ્રઢ રહ્યા અમે અને આજે ખૂબ સારું રેવન્યુ મળવે છે. મહિને દાડે ઓછામાં ઓછું 10થી 12 લાખનો વેપાર અમારી કંપની કરી રહી છે.
અહીંયા આજુબાજુનું જે ગાયો છે એમનાથી આપણે ગૌમૂત્ર કલેક્શન કરીએ છીએ. 5 રૂપિયા લીટર અહીંયા ગૌમૂત્ર લાવવામાં આવે છે. આપણી ગાડી જાય છે અને ત્યાંથી ગૌમૂત્ર લઈ આવે છે. જેમ દૂધનું સિસ્ટમ હોય એવી જ રીતે અહીંયા સિસ્ટમ ગોઠવેલ છે. 5 રૂપિયા લીટર અહીંયા લાવવામાં છે. લગભગ 2.5થી 3 લાખ રૂપિયા દર મહિને અહીંથી ગૌમૂત્રના માધ્યમથી આજુબાજુના પશુપાલકોને અહીંથી ચૂકવવામાં આવે છે, જેથી પશુપાલકોને મોટો લાભ થઈ રહ્યો છે ગૌમૂત્રના માધ્યમથી.
ભાભર જોડે અબાળા ગામની અંદર તેનું પ્રસાદ એગ્રોવિટાએ ગૌમૂત્રની એક ડેરી ઊભી કરી છે અને ખેડૂતો માટે આવકનો એક નવો સોર્સ ઊભો કર્યો છે. અને મેં એમનો સંપર્ક કર્યા બાદ એ લોકોએ અમારી ગાયોનું ગૌમૂત્ર 5 રૂપિયા પ્રતિ લીટર ખરીદવાનું ચાલુ કર્યું. અત્યારે ગૌમૂત્રમાંથી દરરોજના મને 500 રૂપિયા જેટલી આવક મળે છે અને મહિને 15,000 રૂપિયાની આવક ગૌમૂત્રમાંથી મળી જાય છે.